નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો મિત્રો, આજે આપણે ગણિતનું પેપર સોલ્યુશન કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે. જો વિદ્યાર્થી મિત્રો તમને વિડીયો પસંદ આવે તો લાઈક પણ કરવાનો છે. તો તમારો વધારે સમય નહીં લેતા આપણે પ્રશ્નની શરૂઆત કરીએ. તો વિભાગ નંબર એ છે, એને ચોવીસ પ્રશ્નો પૂછાય છે. તો જોઈ શકો છો, પ્રથમ પ્રશ્ન છે છ વર્ગમૂળમાં પાંચ અને બે વર્ગમૂળમાં પાંચનો ગુણાકાર કરો. તો છ વર્ગમૂળમાં પાંચ ગુણ્યા બે વર્ગમૂળમાં પાંચ, છ દુ મિત્રો બાર થશે. વર્ગમૂળ પાંચ ગુણ્યા પાંચ એટલે પાંચ, બાર પંચા મિત્રો સાઠ થશે. એટલે મિત્રો option number B is right answer. ત્યારબાદ બહુપદી બે એક્સનો ઘન વત્તા ત્રણ એક્સની ચાર ઘાત માઇનસ નવ એક્સનો સ્ક્વેર વત્તા પાંચની ઘાત, સૌથી મોટી ઘાત હોય મિત્રો કેટલી છે? ચાર. તો તમારો જવાબ શું આવશે? ચાર. પ્રશ્ન નંબર ત્રણ છે મિત્રો, એમ સમતલ બંને અક્ષોનો છેદબિંદુ ખાલી જગ્યા હોય તો મિત્રો જીરો જીરો છે, અહીંયા દેખાતું નથી, કદાચ ડીમાં હોઈ શકે. તો દેખો ડીમાં છે અહીંયા ઓપ્શન નંબર ડી. ત્યારબાદ મિત્રો પ્રશ્ન નંબર ચાર તરફ આગળ વધીશું, જે તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર આવી ગયો છે મિત્રો કે વાય બરાબર ત્રણ એક્સ વત્તા પાંચનો ઉકેલ ખાલી જગ્યા હોય તો મિત્રો આ રીતનું હોય, એક્સ અને વાયની કિંમતો મેળવવાની વાત થતી હોય માટે ઉકેલ કેટલો હોય મિત્રો? અનંત ઉકેલ હોય છે. Option number A is right answer છે. પ્રશ્ન નંબર પાંચ તમારી સ્ક્રીન ઉપર છે, તમે જોઈ શકો છો મિત્રો કે પચાસનો કોટિકોણ, કોટિકોણનો સરવાળો મિત્રો નેવું અંશ હોય, નેવુંમાંથી મિત્રો પચાસ બાદ કરશો તો તમને જવાબ મળી જશે ચાલીસ. Option number B is right answer. એક કિલો એક ઘન મીટર બરાબર ખાલી જગ્યા કિલો લીટર, એક ઘન મીટર એટલે ઘન એટલે કિલો એટલે વન થશે મિત્રો, જવાબ શું આવશે? એક. તો નેક્સ્ટ મિત્રો ખાલી જગ્યા તરફ આગળ વધીશું. તમારી સ્ક્રીન ઉપર ખાલી જગ્યાઓ આવી ગઈ છે. એકસો એકવીસ એ ખાલી જગ્યા સંખ્યા છે મિત્રો. આ સંખ્યા તમે દેખતા આ સમય સંખ્યા લાગતી હશે, પણ ના મિત્રો, આ એકસો એકવીસનું વર્ગમૂળ નીકળે છે અગિયાર. અને અગિયાર કેવી સંખ્યા છે મિત્રો? આ સમય સંખ્યા નથી પણ કેવી છે? સમય સંખ્યા છે. તમે લખી શકો છો સમય. એમ સમતલમાં ઉગમ બિંદુથી પસાર થઈ સમક્ષિતિજ રેખાને, જે સમક્ષિતિજ અને શિરોલંબ બે રેખાઓ હોય છે, તો સમક્ષિતિજ રેખા મિત્રો શું હોય છે? સમક્ષિતિજને એક્સ અક્ષ કહેવાય અને શિરોલંબને મિત્રો વાય અક્ષ કહેવાય. તમારો જવાબ અહીંયા શું આવશે? એક્સ અક્ષ. શું આવશે? એક્સ અક્ષ. માઇનસ ત્રણ અને પાંચ એ કયા ચરણમાં આવે? ચરણ મિત્રો તમે જાણતા હશો કે બીજા ચરણમાં આવે, દ્વિતીય ચરણમાં. પ્રશ્ન નંબર દસ તમારી સ્ક્રીન ઉપર છે, તમે જોઈ શકો છો મિત્રો કે બે અંત્યબિંદુવાળા ભાગને શું કહેવાય મિત્રો? બે અંત્યબિંદુના ભાગોને શું કહેવાય? રેખાખંડ કહેવામાં આવે છે. મિવાન પાસે ત્રિકોણાકાર રમકડું છે, તે ત્રણેય બાજુનું માપ આઠ સેમી છે, છ સેમી છે અને મિત્રો સાત સેમી છે. તો અર્ધ પરિમિતિ છે, તો અડધી પરિમિતિ, તો પરિમિતિનો સરવાળો ભાગ્ય બે, પરિમિતિ ભાગ્ય બે, ત્રણનો સરવાળો થશે આઠ છે, છ છે અને સાત છે, બરાબર. તો છ ને આઠ ને છ ચૌદ, ચૌદ ને સાત મિત્રો કેટલા થશે? એકવીસ થશે. એકવીસના અડધા મિત્રો સાડા દસ. તો ઓપ્શન નંબર બી છે સાચો રહેશે. બત્રીસ અને છેતાલીસની મિત્રો મધ્ય કિંમત ખાલી શોધવાની છે. તો બત્રીસ વત્તા છેતાલીસ એટલે મિત્રો સરવાળો કરશો તમને ઇઠ્ઠોતેર જવાબ મળશે. ઇઠ્ઠોતેરના અડધા કરશો તો મિત્રો તમને કેટલા મળશે? તો જાણો છો ઓગણચાળીસ મળશે. ચાળીસના અડધા એંસી, ઓગણચાળીસના અડધા ઇઠ્ઠોતેર.
ત્યારબાદ મિત્રો મધ્ય કિંમત મળી ગઈ, તો જવાબ શું છે? ઓગણચાળીસ જવાબ રહેશે. દરેક પૂર્ણ સંખ્યા એ પૂર્ણાંક સંખ્યા છે. આ વિધાન કેવું છે મિત્રો? સાચું છે. પીએક્સ બરાબર એક્સનો સ્ક્વેર વત્તા ત્રણનો સ્ક્વેર. મિત્રો આની ઘાતની ઘાતની વાત થાય છે એટલે બરાબર છે, એક્સના સ્ક્વેરનો સ્ક્વેર એટલે આ રીતે આવશે, એટલે બેનો વર્ગ થઈ જશે મિત્રો, એક્સની ચાર ઘાત થઈ જશે. તો આ ઘાત કેટલી છે? બે. વિધાન કેવું છે? ખોટું. રેખાને એક પરિમાણ વિધાન કેવું છે? સાચું છે. ત્રણ પરસ્પર છેદતી રેખાઓથી બંધ આકૃતિ ચતુષ્કોણ કહેવાય છે મિત્રો? ના કહેવાય, શું કહેવાય? ત્રિકોણ કહેવાય. વિધાન કેવું છે? ખોટું છે. ગણિત શાસ્ત્રી થેલ્સના શિષ્યનું નામ શું હતું મિત્રો? જાણીએ છીએ આપણે, શું છે? પાયથાગોરસ. શું છે? પાયથાગોરસ. બે સમાંતર રેખાની છેદિકાથી બનતી યુગ્મકોણની જોડ કેટલી હોય? તો મિત્રો આ રે સમાંતર રેખાથી છેદિકા બનતી હોય છે, સોરી અનુકોણની જોડ છે, અનુકરણ કરી રહી છે એવી. તો એક આ બીજી અનુકોણ, બીજી જોડ, આ ત્રીજી જોડ અને મિત્રો ચોથી જોડ, ચાર જોડ બને છે. કેટલી જોડ બને છે? ચાર જોડ. લાઈવ દેખી શકીએ છીએ. ત્યારબાદ મિત્રો નેક્સ્ટ પ્રશ્ન છે આપણી સ્ક્રીન ઉપર કે હેરોનનું સૂત્ર લખો. હેરોનનું સૂત્ર તો જાણીએ છીએ S S minus A S minus B S minus C. વર્ગ ચાળીસથી પચાસ ઉધ્વસીમા કઈ છે? ઉધ્વસીમા આવશે પચાસ. ત્યારબાદ મિત્રો એ નેક્સ્ટ આગળ વધીશું. શંકુનું ઘનફળ. શંકુના ઘનફળ શોધવાનું સૂત્ર શું છે? શંકુના ઘનફળ શોધવાનું સૂત્ર છે એક ભાગ્યા ત્રણ, એક ભાગ્યા ત્રણ, એક ભાગ્યા ત્રણ પાઈ આર સ્ક્વેર એચ. ગોલકનું ઘનફળ, ગોલકનું ઘનફળ એટલે કે ચાર ભાગ્યા ત્રણ પાઈ આરનો ઘન. ત્યારબાદ મિત્રો બે એક્સનો સ્ક્વેર વત્તા એક્સ વત્તા પાંચ, એક્સ સ્ક્વેરનો સહગુણક બે છે. કેટલા છે મિત્રો? બે. અને ત્રણ એક્સ માઇનસ પાંચમાં એક્સ સ્ક્વેરનો સહગુણક કેટલો છે? એક્સ સ્ક્વેરનો તમને દેખાય છે? કોઈ નથી દેખાતો, માટે જવાબ શું આવશે? જીરો આવશે. તો મિત્રો અહીં તમે પેપર દેખી શકો છો અને ત્યારબાદ આપણે દરેક પ્રશ્નનું સોલ્યુશન આપીશું. તમે સૌ પ્રથમ પેપર દેખી શકો છો, બરાબર છે. દેખો આ પ્રશ્નનું અહીંયા સોલ્યુશન આપી દઈએ આપણે કે દેખી શકો છો કે આ અક્ષની વાત થાય છે, કયા અક્ષ પર છે? તો મિત્રો એક્સ અક્ષ ઉપર છે. આ બંને માઇનસ છે, ત્રીજા ચરણમાં ત્રીજા ચરણમાં જોવા મળે છે. પહેલું પ્લસ છે, બીજું માઇનસ છે. વાય માઇનસ હોય એક્સ પ્લસ હોય એટલે ચોથા ચરણમાં જોવા મળે છે. આ માઇનસ છે, વાય માઇનસ છે, આ પ્લસ છે, બરાબર છે. તો આપણે અહીંયા આ રીતે આકૃતિ દોરી જ દેવાનું મિત્રો, તમારે કન્ફ્યુઝન થવાય જ નહીં. આ પ્લસ, આ પ્લસ, આ બંને માઇનસ. આ પહેલું ચરણ, આ બીજું ચરણ, આ ત્રીજું ચરણ અને ચોથું ચરણ. આ એક્સ કહેવાય, આ વાય કહેવાય, બરાબર. આ બે પ્લસ છે અને આ પ્લસ છે અને માઇનસ છે, એટલે આ મિત્રો ચોથા ચરણમાં આવશે. બંને સેમ જ છે, સોરી.
બંને સેમ સેમ છે. પ્રશ્ન પૂછ્યો, બંને સેમ પૂછ્યો છે, બરાબર? બંને સેમ જ છે, એટલે માટે ચોથા ચોથા ચરણમાં આવશે આ એક્સ અક્ષ અને ત્રીજા ચરણમાં. તો બાકીનું લઘુકોણની વ્યાખ્યા તમને આવડતી છે, પૂરક કોણની આવડતી છે, બરાબર છે? તો દાખલા તમામ આપણે સોલ્યુશન કરવાના છીએ, તો વિડીયોમાં તમારે બંને રહેવાનું છે. સ્તંભાલેખ એક્સ અક્ષને વાય અક્ષને આપણે અગાઉ વાત કરી ચૂક્યા છીએ. એક્સ અક્ષને સમક્ષિતિજ કહેવાય, વાય અક્ષને મિત્રો શું કહેવાશે? શિરોલંબ કહેવાશે. તમામ દાખલા આપણે અહીંયા લાઈવ સોલ્યુશન કરવાના છીએ, તો વિદ્યાર્થી મિત્રો વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે. જો વિદ્યાર્થી મિત્રો વિડીયો પસંદ આવે તો લાઇક પણ કરવાનો છે. દેખો, આ રીતનો પ્રશ્ન આવી જાય તમારે તો કન્ફ્યુઝ નથી થવાનું, ધ્યાન રાખીશું ખાસ. સૂત્ર આવડે તો કોઈ માથાકૂટ નથી મિત્રો. હવે મિત્રો તમે દેખી શકો છો આઠ એક્સનો ઘન આ છે, અહીંયા બે છે તો બે ટીપકી દેવાના, બે એક્સનો ઘન, બરાબર? ત્રણ વાયનો ઘન, ત્રણ વાયનો ઘન, ત્રણ વાયનો ઘન કરો, ત્રણનો ઘન કરો થાય ત્રણ તરી નવ, નવ તરી સત્યાવીસ, સત્યાવીસ વાયનો ઘન. હવે મિત્રો અહીંયા અઢાર આવી ગયા છે, અઢાર એક્સ વાય, બરાબર છે? તો અહીંયા ગુણાકાર લેવાનો છે બધાનો, બરાબર છે? કે ત્રણ દુ છ, છ દુ બાર, બાર અઢાર ક્યારે આવશે? બાર. એ રીતે તમારે સેટ કરીને સાદુરૂપ આપવાનું થશે, બરાબર છે? સૂત્ર ખાસ તમારે કરવાનું છે એક્સ પ્લસ વાયના ઘનનું, એક્સનો ઘન પ્લસ વાયનો ઘન ત્રણ એક્સ વાય કૌંસમાં એક્સ પ્લસ વાય. આ સૂત્ર ખાસ ફોલો કરવાનું છે. એક્સ વાય ત્રણ એક્સ વાય, વાય કેટલા છે? ત્રણ વાય, એટલે ત્રણ વાય અહીંયા આવશે, બરાબર છે? હવે મિત્રો ત્રણ દુ છ, છ ત્રણ અઢાર, અઢાર એક્સ વાય અહીંયા જ છે ઓલરેડી, માટે આ same to same copy paste અહીંયા કરવાનું થતું હતું. દેખો મિત્રો, આટલી વાત સૂત્ર આવડે પછી આટલી તમને ખબર પડી જાય. હવે અઢાર દુ છત્રીસ એક્સ સ્ક્વેર વાય ગયા, તો મિત્રો અહીંયા કેટલા આવશે? અઢાર તરી ચોપન, એક્સ ને વાયનો સ્ક્વેર આ રીતનો આવશે. આ સત્યાવીસ આવી ગયા છે ઓલરેડી, તો આ બેઠી કોપી મારવાની, કોપી એન્ડ પેસ્ટ દો લખો મિત્રો, તમારા ચાર માર્ક્સ અહીંયા રીતે આવી જાય છે ખાસ આ રીતે. અને અચૂક સો સો ટકા મિત્રો કાલના પેપરની અંદર આ પ્રશ્ન પૂછાવાનો છે, સો ટકા તૈયાર કરો, કાલનું પેપર સમજી લેજો મિત્રો. આ તો મિત્રો તમે પેપર દેખી શકો છો, બરાબર છે? આલેખનો પ્રકાર જણાવવાનો છે, તો આલેખ કેવો છે? સ્તંભાલેખ આલેખ છે કે લંબાલેખ છે કે શું છે? તમારે ખાસ કરીને એક્સ અક્ષને શું કહેવાય, વાય અક્ષને શું કહેવાય મિત્રો, શું દર્શાવેલ છે? તો એક્સ અક્ષ ઉપર તમે દેખી શકો શું દર્શાવેલું છે, વિદ્યાર્થીનું નામ છે, વાય અક્ષ પર શું છે મિત્રો? તો તમે દેખી શકો છો પાંચ પાસ ક્રમાંકનો નંબર દર્શાવેલો છે. ચોથા નંબરે કોણ આવે છે? બરાબર, ફર્સ્ટ નંબરમાં મિત્રો કોણ આવે છે? ઋતુ આવે છે, સેકન્ડમાં કૃપા આવે છે, થર્ડમાં કોરમ આવે છે અને ચોથા નંબરમાં દિયા આવે છે. તો દિયા તમારો ચોથો નંબર મેળવે છે. આ રીતે તમારે જવાબ આપવાના. દિયા, દિયા. આલેખ કેવો છે? સ્તંભાલેખ, સ્તંભાલેખ. એક્સ અક્ષ પર શું દર્શાવે છે? તો વિદ્યાર્થીનું નામ, વિદ્યાર્થીનું નામ અને વાય એક્સ પર ઉપર પાસ ક્રમાંક દર્શાવે છે. ચોથા નંબર કોણ આવે? દિયા આવે છે. બીજા નંબર પર કોણ આવે છે? બીજા નંબર સૌથી ઊંચું દેખવાનું, તો બીજા નંબર પર દેખી શકો કૃપા આવે છે. કોણ આવશે? કૃપા. એટલે ખાસ તમે દેખી શકો છો. તો બીજા નંબર પર કૃપા આવે છે, કૃપા. તો મિત્રો હવે ખાસ આપણે તો મિત્રો હવે વિભાગ બી તરફ આગળ વધીશું. તો વિભાગ બીના તમામ પ્રશ્નો અહીંયા હિન્ટ સ્વરૂપે દર્શાવેલા છે અને સોલ્યુશન પણ અમે આપી દીધું છે, એટલે ફક્ત તમારે દેખવાનું છે, બરાબર છે. અને જો વિદ્યાર્થી મિત્રો તમને પસંદ ના આવે, પસંદ તો આવશે જ, પણ કોઈ વિદ્યાર્થી પ્રશ્ન ન ફાવે તો કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરશો, જેથી કરીને સોલ્યુશન આપી શકીએ. તો મિત્રો ત્રણ સંખ્યાઓ આ રીતે અમે દર્શાવી, ચોથી સંખ્યા આ રીતે દર્શાવી છે, પાંચમી સંખ્યા આ રીતે દર્શાવી છે અને આ તમારો જવાબ આપ્યો છે, બરાબર. બીજી રીતે આ રીતે આપ્યો છે, અલગ અલગ રીતે તમે જોઈ શકો છો. હવે મિત્રો હું તમને શોર્ટકટ મેથડ આપું છું, આટલું બધું નથી કરવાનું, બરાબર છે, એટલું બધું લોંગ થઈ જાય. પાંચ સમય સંખ્યા દેખો, હું સમજાવું સમજાવું તમને. અહીંયા પાંચ સમય સંખ્યા કે એટલે એક્સ બરાબર પાંચ કે એટલે પાંચ વત્તા એક કરી લેવાના, એટલે છ થઈ ગયા. હવે આ ત્રણ ભાગ્યા પાંચ ગુણ્યા તમારે છ કરી લેવાના, છ તરી અઢાર ભાગ્યા પાંચ. આ પહેલી સંખ્યા. આ બીજી સંખ્યા ચાર ભાગ્યા પાંચ ગુણ્યા છ, છ ચોક ચોવીસ, ચોવીસ ભાગ્યા પાંચ. હવે અઢાર અને ચોવીસની વચ્ચેની સંખ્યા તમારે લખવાની છે, તો ઓગણીસ ભાગ્યા પાંચ, વીસ ભાગ્યા પાંચ, એકવીસ ભાગ્યા પાંચ, બાવીસ ભાગ્યા પાંચ, ત્રેવીસ ભાગ્યા પાંચ. એક બે ત્રણ ચાર પાંચ સંખ્યા. દાખલો પતી ગયો મિત્રો. આટલું ખાસ કરવાનું છે. આ છે અમારી મિત્રો શોર્ટકટ મેથડ અને તમને પૂરેપૂરા માર્ક્સ મળશે મિત્રો. આ તમે જવાબ દેખી લેજો, આ જ જવાબ તમારો આવતો હશે અથવા એના અનુસંધાનમાં આવતો હશે, પણ મિત્રો મેં જે જવાબ આપ્યો છે એ પરફેક્ટ છે, બરાબર છે. દેખો એક બે ત્રણ ચાર અને પાંચ, અને છેદ ઉડાડી દેજો મિત્રો, આપણો સેમ જવાબ આવીને ઊભો રહેશે. તો આ છે મિત્રો આપણી શોર્ટકટ. આપેલ સંખ્યા છેદનું સમીકરણ કરો. છેદનું સમીકરણ કરવા માટે જે રકમ આપેલી છે અહીંયા ઓલરેડી વ્યવસ્થિત મેં ગણેલું જ છે, એટલે તમારે લગભગ સમજવાની કોઈ જરૂર લાગતી નથી. દેખી શકો દાખલો કમ્પ્લીટ છે, બરાબર છે. એના પછી નેક્સ્ટ ત્રીજો દાખલો છે, બે અને જીરોની બહુપદી આપેલી છે, એના શૂન્ય શોધવાના છે. દાખલો પરફેક્ટ છે કે એની કિંમત માટે એક્સ અને વાયની તમારે કિંમતો ફક્ત મૂકવાની છે, સોલ્યુશન આપશે, જવાબ તમને મળી રહેશે. આ દેખો, આ પ્રશ્ન દરેક પરીક્ષામાં સો સો ટકા પૂછાય છે, તમે જોઈ શકો છો. અને આ પ્રશ્ન પૂછાવાના ફૂલ ચાન્સીસ છે. હવે સાઠ અંશનો ખૂણાનું માપ પ્રશ્ન દાખલો પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. અહીંયા વ્યવસ્થિત સોલ્યુશન આપેલું છે, દેખશો એટલે ઓલરેડી તમને મિત્રો આવડી જશે. અને કોઈ પ્રશ્ન તમને લાઈવને ના આવડતો લાઈવની અંદર કોમેન્ટ કરો, અમે તમને સોલ્યુશન આપી દઈએ. આ ત્રાસી દાખલો પણ દેખો ઇઝીલી છે, ગણેલો છે, સોલ્યુશન આપ્યું છે, આ પણ આપ્યું છે, તમે જોઈ શકો છો. એના પછી નેક્સ્ટ આ દાખલાનું પણ સોલ્યુશન આપ્યું છે, બરાબર છે. દસમાના દાખલામાં તમે કીધું છે કે જે એક અક્ષને શું કહેવાય મિત્રો? સમક્ષિતિજ કહેવાય. વાયને શું કહેવાય? શિરોલંબ કહેવાય. માહિતી આપેલી છે, પ્રશ્નનો બે માર્ક્સ આવી જાય. તો આ રીતના પ્રશ્નો પૂછાય છે. તો તમારે બી અહીંયા પૂરો કરીએ. હવે મિત્રો સી તરફ આગળ વધીશું મિત્રો ખાસ. તો મિત્રો સીની અંદર તમને ત્રણ માર્ક્સનો વિભાગ છે. તો સીમાં તમને ત્રણ ત્રણ દાખલા ભેગા પૂછે છે. આ ત્રણ દાખલા છે એ એક સાથે પૂછી નાખ્યા છે પેપરની અંદર. મેં હાલ જ પેપર દેખ્યું હતું તમારું, તો દાખલા ત્રણે ત્રણ ભેગા છે, બરાબર છે. આ રીતે તમારે તૈયારી કરવાની છે. સાદું રૂપમાં કોઈ કમી રહે તો જાણ કરજો મિત્રો. વિપરીત કોણનો પ્રશ્ન પૂછવાના ચાન્સીસ છે, તમે લાઈવ પર દેખી શકો છો. પરસ્પર સો ટકા પ્રશ્ન આજે પ્રમેય તમારો પૂછાવાનો છે. અહીંયા વ્યવસ્થિત સોલ્યુશન આપ્યું છે, તમે જોઈ શકો છો મિત્રો.
કોઈ કચાશ લાગે તમે કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરી શકો છો. તો પ્રશ્ન અને આ જે પ્રમેય છે એ તમે જોઈ શકો છો મિત્રો. દાખલો છે, આ દાખલો પણ પરીક્ષામાં પૂછાય એવો લાગે, બરાબર? અગાઉના પેપરમાં ઘણા વખત પૂછાઈ ગયો છે. નેક્સ્ટ આ દાખલો પણ દેખી શકો છો, પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. તો આ દાખલો અચૂક જોજો મિત્રો, ખાસ કરી લેજો. આ દાખલો પણ ખાસ કરવાનો છે. તો આ છે તમારો વિભાગ સી મિત્રો. નેક્સ્ટ મિત્રો આપણે વિભાગ ડી તરફ. તો વિભાગ ડીની અંદર ખાસ કરીને આ જે ઘનનું વિસ્તરણ કરવાનો દાખલો પૂછાશે, પૂછાશે, પૂછાશે. એની અંદર મિત્રો ખાસ સૂત્ર કરી નાખજો, કહેવાનું ના હોય મિત્રો, વારંવાર નિત્યસમ તમારે ખાસ કરવાનું છે. અગાઉ બી ચર્ચા કરી નાખી છે અને આ રીતનો દાખલો તમારે પૂછાશે, બહુ ઇઝી છે. ચાર માર્ક્સ તમારે લેવાના છે મિત્રો. અગાઉ પણ મેં સમજાય છે, એ જ દાખલો અહીંયા શોર્ટ બીજી રીતે બીજી રકમ મૂકી દીધી છે, ગણી દેજો. પછી મિત્રો આ જે દાખલો છે છે રાઇડર્સ છે, બહુ ઇઝી છે કે સમબાજુ ત્રિકોણની બે સમાન બાજુના સામેના ખૂણાઓ સમાન હોય છે. આ પ્રશ્ન કરવાનો છે મિત્રો. ત્યારે પ્રશ્ન નંબર ત્રણ છે, આ પણ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો, કે વિભાગનો ત્રીજો પ્રશ્ન છે કે સમાંતર બાજુ ચતુષ્કોણના કોઈ એક વિકર્ણનું વિકર્ણ તેનું બે એકરૂપ ત્રિકોણમાં વિભાજન કરે છે. આ દાખલો પણ ખાસ કરવાનો છે, તો કરી નાખો મિત્રો. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર છે, જેમાં ખૂણો એ નેવું અને એ બી બરાબર એંસી હોય તેવા કાટકોણ ત્રિકોણ એબીસી છે, તો બી અને સી શોધો. તો એ ખાસ તમારે કરવાનો છે. આકૃતિમાં ખૂણો એબીસી ઓગણસિત્તેર અને એસીબી બરાબર એકત્રીસ, તો બીસીડી બીડીસી શોધો. આ દાખલો પણ તમારે ખાસ કરવાનો છે. તેની અંદર મિત્રો અહીંયા છે વર્તુળના સમાન જીવાઓ વર્તુળના કેન્દ્ર આગળ સમાન ખૂણો આંતરે છે. આ પણ પ્રશ્ન ખાસ અચૂક કરી લેવાનો છે મિત્રો. ત્યારબાદ એ બલ્બના માહિતી આપેલી છે, એ પણ પ્રશ્ન તમારે આલેખ આ રીતે દોરવાનો છે, બરાબર છે. અહીંયા દેખી શકો છો તમે, માપ માપ પણ લખી શકો છો, બધું આપેલું છે. તો વિદ્યાર્થી મિત્રો આ છે આજનું પેપર, તમારે ખાસ જોવાનું છે અને ખાસ તમે પૂછાને વ્યવસ્થિત તૈયાર કરીને જાજો, તમે સારા એવા માર્ક્સ આવશે. તો વિદ્યાર્થી મિત્રો મિત્રો તમને મારો વિડીયો ગમ્યો હશે, ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને જો મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો અમારા ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં પેલા બેલ આઇકનને પણ પ્રેસ કરો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો તમને મળતી રહે. જય હિન્દ, જય ભારત.